ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આ તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. બધા કોમેન્ટ કરી દો આજે જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આખી કોમેન્ટ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી આમ ભરાઈ જવી જોઈએ. તો કેમ છો બધા? તો તમને બધાને બાનું એક ભજન સંભળાવી. તો કેમ છો બા?
બસ મજા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે મસ્ત મજાનું એક ભજન સંભળાવો. હવે તો આમ મને ઓલી ટેવ પડી ગઈ છે કે કાયમ બાનું ભજન સાંભળવું જ આમ, તો જ મને મજા આવે.
પણ બધા કહેશ મને, તમે ભજન કેમ નથી ગાતા?
હા
હું હવે તમારા છોકરામાં ભજન જોઉં છું, તારામાં જોવે બધા.
હા હા, મારામાં બધાય જોવે ને આપણે યુટ્યુબમાં, એટલે આમ મને હવે એવું થઈ ગયું જ્યાં સુધી તમારું આમ ભજન ન સાંભળો ને પૂરતી ન આવે આમ.
હા, જોવે બધા. મને હા,
તો આજે ક્યાં ભગવાનનું સંભળાવવાનું?
કાનુડો.
કાનુડા ભગવાનનું એમ?
હા,
તો ચાલો સંભળાવો આપણે એક મસ્ત ભજન.
એલા કાના રે આવો તે કાળો કે મોતિયો, એલા કાના રે આવો તે કાળો કે મોતિયો, એલી રાધા રે રૂપના અભિમાન મત કરો, તારા દાદા ગોરા તારી માતા ગોરા, તારા દાદા ગોરા તારી માતા ગોરા, તારા કુંતા તે ફૈબા ગોરા ગોરા, તારા કુંતા તે ફૈબા ગોરા ગોરા, એલી રાધા રે જેલે જલમાં મધરાતે જલમાં, અમે જેલે જલમાં મધરાતે જલમાં, અમે મધરાતું ના કાળા થયા, અમે મધરાતું ના કાળા થયા, એલી રાધા રે રૂપના અભિમાન મત કરો, એલા કાના રે આવો તે કાળો કે મોતિયો, તારા કાકા ગોરા તારી કાકી ગોરા, તારી કાકા ગોરા તારી કાકી ગોરા, તારા સુભદ્રા બેન તો ગોરા ગોરા, તારા સુભદ્રા બેન તો ગોરા ગોરા, એલા કાના રે તું આવો તે કાળો કે મોતિયો, અમે વનમાં જાતા ગાયું સારવા જાતા, અમે વનમાં જાતા ગાયું સારવા જાતા, અમે સૂરજના તેજથી કાળા થયા, અમે સૂરજના તેજથી કાળા થયા. એલી રાધા રે રૂપનાય બેમાન મત કરો, એલા કાના રે તું આવો તે કાળો કે મતીયો, તારા કાકા ગોરા તારી કાકી ગો, તારા મામા ગોરા તારી મામી ગોરા, તારા પુંતા તે માસી ગોરા ગોરા, એલા કાના રે તું આવો તે કાળો કે મોતિયો. ગેડી દડે રમતા અમે દડો કાળંદરીમાં પડ્યો, કાળી નાગને નાખ્યો, એના ઝેરથી અમે કાળા થયા. એલી રાધા રે તું યુપનાય બેમાન મત કરો, એલા કાના રે તું આવો તે કાળો કેમ થયો.
વાહ બા વાહ, બહુ મસ્ત ભજન ગાયું અને મજા આવી ગઈ.
બસ બસ બસ.
અને આપણે લગ્નમાં પણ તમે પાયલબેનના લગ્ન હતા તો ગીતમાં પણ સાંજે બધા ભજન આ ગીત ગાતા, લગ્ન ગીત, ત્યારે તમે જ રાગ ઉપાડતા બધોય, તમે જ રાગ ઝીલતા, રાગ ઝીલો કહેવાય ને એને.
હા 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 બધાય. હા, રાગ પેલા ગાવાનો પછી વાહે ઝીલે બધાય.
હા ઠીક, એટલે તમે જ શરૂ કરતા, બહુ મસ્ત મજા આવે.
હા, એ ચાલુ કરવું એ જ મહત્વનું છે પેલી કડી.
હા, ચાલુ કરવું બીજું. પણ લગ્નમાં બા કેવી મજા આવી?
અરે ભાઈ, આવા લગ્ન અમે કોઈ દી જોયા નથી. મેં મારી છોકરીના
હા, બહુ પેલા તમારા સમયમાં તો બા લગ્ન તો
અમારી તો ભાઈ તું વાત કરીમાં લગ્નની,
હા
અમારા લગ્નમાં શું હતું, અટાણે મહેંદીના પૈસા એટલા, ત્યાર થવાના એટલા, બોલ તું, અને હારના એટલા, કેટલા રૂપિયા વીડિયા ઉતારવાના રૂપિયા, નકરા આપણે કેટલો ખર્ચો થયો છે ભાઈ.
હા, મહેંદીના, હા બધું મહેંદીના તૈયાર થવાના, હા બધાયના અત્યારે જ પૈસા, બહુ ખર્ચો થયો બા.
અરે કાંઈ વાંધો નહીં, તમે ત્રણ જણા છો, તું, દેવાંગભાઈ ને બાપુજી છો ને, તો પછી
હા હા, બહુ તમારી વખતે તો આવું કઈ નહીં ભાઈ, કા ટૂંક.
અરે ભાઈ અમારું 1500માં અમારા લગ્ન, અટાણ કેટલા 15 લાખ થયા છે, થયા ને?
હા, આપડે 15 લાખ જેવું થયું. હા, 15 લાખની આજુબાજુ છે આપડે.
તો પછી અમારે મૂળ 1500, ખાલી 1500માં તો બધું તૈયાર થવાનું, બધું વરરાજન કન્યા બધું એમાં આવી ગયું.
1500, ખાલી 1500 રૂપિયા? ઓહો,
અમારા બેન ભાઈના બેના, મારા ને મારી નણંદના 1500માં,
શું વાત કરો છો? બે જણાના 1500 રૂપિયામાં?
આ 1500માં બસ.
તો તો અત્યારે બહુ મોંઘવારી વધી ગઈ એવું માનવાનું ને આપડે.
તું વાત જ કરી માં.
હમ.
તો તાર દાદા હું 10 રૂપિયા હાજરી, અટાણ ભાઈ કમાણી એટલી થઈ ગઈ ને
હા, ત્યારે 10 રૂપિયા હાજરીમાં જતા દાદા એમ.
શું કરવાનું કે.
હા હા.
અને બાપા ખાંડમાં જતા, ખાંડમાં શું પૈસા મળે?
હા, પછી તો, હા પછી તો દાદા એક જાતા ને.
એમાં શું મળે પાણા ભાંગવામાં?
હા,
તો એ 1500માં હારા કહેવાય લગ્ન કર્યા.
બહુ કેવાય, પણ અત્યારે 1500 રૂપિયા તો કાંઈ ન કહેવાય ખાલી.
500ની નોટ કાંઈ હિસાબમાં નહીં હતા.
હા, 500 નોટ, પાંચ,
તઈ તાર દાદા 10 રૂપિયા હાજરી,
હા, 500 નોટ તો અત્યારે હું કાંઈ ન કહેવાય, આમ છોકરાઓ વાપરી નાખે.
કાંઈ નહીં. તો
એવું હતું તો બા તમારે લગ્નમાં એમ ને? પેલા બહુ સસ્તું હતું બધું ને અત્યારે તો બહુ મોંઘવારી વધી ગઈ છે.
ઢેક તેડવા આવે તો એ કાંઈ આવું ફનાફની નહીં, ચોખાને ખાંડ ઘી નાખીને ખાઈ લેવાનું.
હા હા હા, નકર તો પેલા આપણે અહીંયા બેન ના લગ્નમાં અત્યારે બધા ઢેક તેડવા ગયા હતા, જમાડવા પડે બધાને.
આયા કેવું હતું જમવાનું
હા, જમવાનું અત્યારે પણ બધા શું રીતિ રિવાજ પ્રમાણે ને બધા કરવું પડે.
કરવું પડે. મને તેડવા આવ્યા હતા ચોખા મામાટના અને ઘી નાખે અને ગોળ લ્યો, જય સીતારામ, ડાળ,
ખાલી ચોખા એમ? હા હા, પૂરું પૂરું.
કાંઈ નહીં.
શું વાત કરો છો? એવું હતું એમ ને બધું?
પણ હાલે
અત્યારે નો હાલે હજી.
અટાણે રિવાજ પ્રમાણે બધું કરવું જોઈએ.
હા, હજી 10 વર્ષ જાય એટલે તો ક્યાંનો.
અરે તમારા લગ્નમાં જ શું થાય, મારા મંથનના દેવાંગના જોજે તઈ
હા, ત્યાં તો બહુ મોંઘવારી એટલે બહુ થઈ ગયું છે એમ.
પણ કરવું જ પડે ભાઈ.
હા, પણ બા એમ અત્યારે મોંઘવારી વધે.
અટાણા જમાના પ્રમાણે બધું હાલવું પડે, ન હાલે
હા, પણ અત્યારે બા મોંઘવારી વધે એમ હામું આમ બીજા આવક વધે ને પૈસાની.
બધું. આવક એટલી જ આવક,
હા, ત્યારે તમે કેમ કહો છો કે દાદા 10 રૂપિયામાં હાજરીમાં જાતા.
નકરી સાયકલ, નહીં પેટ્રોલ, નહીં પંખા, નહીં કાંઈ લાઇટું બળે, દીવા કેરોસીન લ્યો,
હા, નકરી સાયકલ. હા હા, ત્યારે 10 રૂપિયામાં જાતા, અત્યારે કારીગરોની હાજરી 700 રૂપિયા છે. આપણે કારીગર આવે છે ને બાપુજી સાથે, ત્યારે અત્યારે કારીગરની હાજરી 700 રૂપિયા, ત્યારે 10 રૂપિયામાં જતા.
એમ હોય ને ભાઈ. અટાણે તું વાત જ મેકી દે અટાણે, અને પેલાની મેકી દે હાવ.
હા હા હા, તો ચાલો આ જમવાની તમને બધી રસોઈ બતાવીએ.
હા, હવે બાપુ આવે પછી.
તો ચાલો, આ વાતું તો આપણી બા ખૂટશે નહીં સર.
મારા તો ખજાના ભર્યા છે વાતોના મારી આગળ.
હા, વાતોના ખજાના ભર્યા.
પેલાની
હા, તો ચાલો હવે રસોઈ શું બનાવવાની આજે? ભીંડાનું શાક ને બટેટાનું શાક, દાળ ભાત.
બટાટાનું શાક, ભીંડાનું શાક, દાળ ભાત, રોટલી,
તમને બધાને કેવું બાનું ભજન લાગ્યું અને વાતો અમારી બધી કેવી લાગી જરૂરથી જણાવજો. અને ચાલો હવે રસોઈ કરે તમને બધાને બતાવીએ. તો શું બાની શું રસોઈ છે
દાળ ભાત, આ ભીંડાનું શાક.
આજે? પણ તમે બનાવવાના છો રસોઈ?
નહીં આજ બાપુ, હું આ ઈ કપડા નવા બધા ધોવે છે લગ્નના,
ભાભો બનાવે. ઠીક, નવા લગ્નના કપડા ધોવે છે એટલે તમે સુધારો.
એટલે હું આ બધું સુધારીને તૈયાર રાખું.
અચ્છા, સુધારી દો એમ ને તમે બધું.
આ લોટ બાંધી દો, જો
હમ.
ભીંડો સુધારી દઉં, મસાલો સુધારી દઉં,
ભીંડો ને બીજું શેનું શાક છે?
બટેટાનો.
ભીંડો ને બટેટા. તમને ભીંડો બહુ ભાવે નહીં બા?
હા, મને ભીંડો પહેલેથી જ ભાવે ભીંડો.
તો ભીંડો ને બટેટાનું શાક કરવાનું એમ ને આજે? અને દાળ ભાત કરવાના છે કે ખીચડી?
આ જો થઈ ગયા દાળ ભાત, કુકર મેકાઈ ગયું.
દાળ ભાત થઈ ગયા એમ ને? ઓકે. ભીંડાનું શાક થઈ ગયું છે.
છાશ વાળું ભીંડાનું કર્યું.
છાસ વાળું ભીંડાનું. હું તો બહાર ગયો તો આમાં શું શું તમે નાખ્યું?
હા, આપણે છાશ વાળા ભીંડાનું શાકમાં પેલા ભીંડો કકડાઈ નાખ્યો અને પછી છાશ નાખીને જો ચડે છે.
હા,
અને અહીંયા દાળનો મસાલો થાય છે અને આમાં નકરા બટેટાનું આખું સાલું વાળું બટેટાનું શાક કર્યું દાદા.
અચ્છા, ઠીક. છાલ વાળું બટેટાનું શાક તો બહુ મીઠું લાગે.
આ નવા બટેટા આવે ને એટલે મેં કીધું તને ને દાદાને ભાવે ને બહુ, એટલે બટેટાનું છાલું વાળું શાક બનાવ્યું આજે.
હા હા, છાલ વાળું તો બહુ મીઠું લાગે નહીં?
હા, એટલે જ આજે બનાવ્યું.
આ દાળનો મસાલો આપણે
હવે જો દાળ ઉકળે છે, અહીં ભીંડાનું શાક થાય છે, અહીંયા થાય અને આગળ રોટલી બનાવવાની છે. હવે
અચ્છા,
હમણાં આગળ આ રોટલી જો હમણાં જમવાનું તૈયાર.
આજ બપોર પછી બેનની ઘરે જવાનું છે એમ ને?
હા, પેલો આવડો છે ને દેવા ઉતાસણી છે ને,
ઠીક. આ ઉતાસણીના દિવસે આપણે પેલો આરડો દેવાનો હોય ને, એટલે આયડામાં એનું હોય શું શું દેવાનું?
હા એટલે પેલો આયડો દેવા જવું છે. એમાં તો આપણે હવે વસ્તુ લઈ જવાની છે બધી.
હા,
એ ધાણી લઈ આવીશ, ખજૂર ને ધાણી ને બીજું કઈ ને થોડાક પૈસા ને એવું બધું.
ઠીક. ખજૂર, ધાણી ને પૈસા ને
હા, એને પૂછ્યું કઈ ડ્રેસ ને એવું લેવું છે, કે ના ના, કપડા તો કે મારે ઘણા છે.
ઠીક, ડ્રેસ ને એવું. કપડા તો અહીંયા આપણે અહીંયા હતા, મારા કબાટમાં 3 ખાના ભર્યા હતા કપડાના.
હજી એટલા લઈ ગઈશ તોય હજી એટલા કપડા એને પડ્યા છે, તે કે કપડા કઈ લેવા નથી.
હા, આ બાપુ આ હાયડો દે ઉતાસણી દિવસે એનું મહત્વ શું છે એમ?
એટલે તો મેં તો કાંઈ હવે એ તો પેલેથી આવે છે, ઉતાસણી નો આવડો પેલો દેવાનો હોય અને ખેહર ના ખીચડો દેવા જાય દીકરી.
હા, ઠીક. ખેહર ને દી ખીચડો એટલે ઉત્તરાયણ ના દિવસે ખીચડો દેવાનો હોય એવું એમ ને?
હા, ઈ કહેવાય કે ખેહર નો ખીચડો ને ઉતાસણી નો આવડો ઈ દેવાના, દીકરીને દેવાના હોય તે આપણે દઈ આવીએ.
ઠીક, અચ્છા. હા, એટલે પેલી વાર જ દેવાના હોય ને?
આપણે પહેલી વાર જ હોય, દઈ આવીએ.
ઓકે. તો અહીંયા આપણે છાશ વાળું ભીંડાનું શાક થઈ ગયું છે.
હાલો જો શાક એ બની ગયું મસ્તીનું, જો ચડી ગયું રેડી.
તો બાપુ આમાં છાશ એટલી જ હોય કે હજી નાખવી છે?
નહીં, બહુ જાજી નથી નાખી, એ પછી રસો બહુ થાય એટલે.
હા હા,
આ ને લીલું લસણ નાખ્યું છે.
લીલું લસણ મજા આવી જાય તો આજે.
હા તો જો, અને એ લીલા લસણની કળી હતી ને તે કોકો કાખી નાખી છે.
હા, તો મિત્રો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે જાગીને ચા પાણી પીને નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ દુકાને દાદા પાસે. તો શું કેવું દાદા, મજામાં?
હા હો, મજામાં.
તો આપણે ગરમી કેવી પડે છે નહીં? ઉનાળો શરૂ થઈ ગયો છે.
ઉનાળો શરૂ થઈ ગયો છે ભાઈ. પેપ્સી, કાલા ખટ્ટા, ઓરેન્જ, લીમટો એ બધી આપણે શું રાખવાની છે.
હા, પેપ્સી, આઈસ્ક્રીમ, જો આપણે આઈસ્ક્રીમ ફ્રીજ એમને બંધ પડ્યું છે. હવે ઉનાળો આવ્યો એટલે શરૂ કરવું પડશે.
આઈસ્ક્રીમ એ રાખશો. હા, આઈસ્ક્રીમ એ શરૂ કરવો જોઈએ.
અને અહીંયા આપણે સોડાનું મશીન તો જોઈ શકો છો, સોડાનું મશીન દાદા શરૂ છે ને,
સોડાનું મશીન તો ચાલુ છે. હા, સોડાનું મશીન ચાલુ છે.
એમાં કઈ કઈ સોડા શરૂ છે?
જો હાદી સોડા નીકળે, કોલા નીકળે, ઓરેન્જ નીકળે, વિમટો નીકળે, સોસિયો નીકળે ને મસાલા સોડા નીકળે.
દાદાને બધા એમ નામ મોઢે છે.
હા, બધા નામ મોઢે છે.
તો દાદા અહીંયા તમને દુકાને ગરમી નથી થતી?
ગરમી લાગે પણ આ પંખો મારે ઉપર અહીંયા નાનો ચાલુ છે, એ પંખો ચાલુ કરીને બેહું, નકર તો મને ગરમી બહુ લાગે.
હા હા હા. અને આ પાછું આમ આપણે ઘર કરતા અહીંયા ઓછી લાગે. હું કામ ખબર? આપણે આ 5 માળે હેઠે દુકાન છે ને, આની ઉપર 5 માળ છે, એટલે છે ને બધું માથે આવી જાય સ્લેબ 5 માળના, એટલે ગરમી ઓછી લાગે.
આ દુકાન છે ને, હા, ઓછી લાગે.
નકર પેલા તો દાદા તમે ઉનાળામાં ગરમીના કામ બહુ કરતા કા,
અરે ભાઈ, કામ બહુ કર્યા સેન્ટિંગના, ઉનાળામાં ગરમી ના જ કામ કરવાના.
ત્યાં તો ક્યાંય છાયો હોય ને,
છાયો હોય ને સેન્ટિંગ કરીએ એટલે ઉપર જ બધે પ્લેટો ગોઠવવાની હોય, લોખંડ બાંધવાનું હોય, વાડું મારવાની હોય, બધું કામ કરવાનું હોય, સ્લેબ ભરે તે હાજર રહેવાનું હોય.
તડકામાં જ કામ કરવાનું.
તડકામાં તડકો, ઉનાળો, શિયાળો બધું તડકે જ કામ કરવાનું.
હા
શિયાળામાં ટાઢમાં કરવાનું, ચોમાસામાં પલળતા પલળતા કામ કરીએ.
મિત્રો, પેલાનું તો બધું આમ બહુ અઘરું હતું કે અઘરું કલ્ચર હતું. અત્યારે બધાને એસીમાં બેસીને જોબ કરવી છે. પેલા તો એવું કાંઈ હતું નહીં. પેલાના બુજુર્ગમાં આપણા દાદા ને બધા કામ કરી કરીને થાકી ગયા. તો ચાલો હવે આપણે ગામ બાજુ, તો ચાલો આપણે ગામમાં આટો મારવા જઈએ ને તમને બધાને દેખાડીએ. તો શું બાપુ બેન હાટુ આઈડો લઈને જાઓ છો એમને હોળી માટે?
હા, જો આ બેનને દઈ આવી.
હા, આપણે ધાણી, ખજૂર,
આ ધાણી છે, ખજૂર છે, ચણા છે અને આ એક તોરણ.
તોરણ. બતાવો તો ખોલીને કેવું છે.
હા, તો પછી મંદિરનું છે તો મેં લઈ લેતી જાઉં, બેનને આપશે.
હા હા, એટલે આ પેલી વાર દેવા જવાનું હોય એવું હોય ને હોળી માટે.
હા હા, તો મેં કીધું આ લેતી જાઉં.
વાહ, બહુ મસ્ત છે. શું
આ મંદિરનું તોરણ છે.
હોળીએ આ હાઈડો અને ઉત્તરાયણે ખીચડો, ખીહરનો ખીચડો એમ કહેવાય ને.
આ ખીહરનો ખીચડો ને આ ઉતાહણીનો આડો.
તો આ કેટલી ધાણી, ચણા, ખજૂર.
ધાણી છે, ચણા ને ખજૂર ને ઈ છે. એક આ લઈ જાય ને કપડા મેં કીધું તું કે મમ્મી કપડા મારે લેવા નથી, તો એના રોકડા પૈસા દઈ દેવું અને થોડુંક ફરસાણ લેતા જાઉં.
હા હા, ઠીક, માર્કેટમાંથી ફરસાણ લેતા જશો એમ ને?
હા હા
ઓકે, તો ચાલો દઈ આવો, બીજું શું.
હા, તો જો આ દી આવું આકડી.
હા, યાદી આપજો બેન ને, મારે તો બહાર જવું છે એટલે અવાય એમ નથી.
હા, એવું છે, નકર તારે આવવું હોય તો હાલ.
ના ના, મારે બહાર જવું છે, ફ્રેન્ડ હારે બહાર ફોન આવ્યો ને તો એટલે.
બાર ઠીક, હા, દોસ્તાર ભેગું બહાર જવું છે ને.
હા, જાતા હો, બીજું શું.
સારું સારું. હા, તો અમે આ જાતા આવ્યો.
તમે ને બાપુજી જાવ ને?
હા, અમે બે જઈને આવીએ આખડી.
ઓકે. આપણે બાબુ ને બાપુજી ક્યાં છે? બાબુ આઈડો લઈને આવ્યો. આ બાબુ હું આટલું બધું લઈને આવ્યા છે? આટલું બધું લઈ ગયા તો નતા, હામાં આઈડો લઈને આવ્યો કે હું?
અરે ના બાપા, એને આયડો દેતા એને પછી ગામમાંથી આપણે હાટું વસ્તુ લેતી આવી બધી.
ઠીક, મેં કીધું આટલું બધું લઈ ગયા નહોતા ને આનું ડબલ લઈને આવ્યા. મેં કીધું સામો આઈડો લેતા આવ્યા.
ના ના, એ લોકો આમાં આપણને ભાજી ને શાકભાજી આપ્યું.
ઠીક, શાકભાજી આ એનું વાડીનું લઈને આવ્યા એમ ને?
હા, એના વાડીનું શાકભાજી કે લેતા જાઓ અને બાકીનું ગામમાંથી બધી વસ્તુ લેતી આવી.
હા હા, એવું છે એમ ને. મેં કીધું આટલું બધું લઈને આવ્યા, સામું આઈડો લઈને નથી આવ્યા ને?
ના રે ના.
ઓકે, તો ચાલો અત્યારે રસોઈ શું છે આપણે?
બસ જો હવે કાકા પોરો ખાઈ દીવા બધી કરીને હવે રસોઈ આગળ મૂકી.
ઓકે, અમારે તો આજે સિંહ જોવા જવાના છે. બાપુજીને મેં નક્કી કર્યું છે આજે સાંજે સિંહ જોવા જવાના છે અમે.
હા એમ. હા, પણ અત્યારે આવા ગરમીના વાતાવરણમાં અત્યારે નીકળે સિંહ હવામાં.
હા, એટલે જ ને.
એ આમ આપણે લીલિયા બાજુ જવાના હશો તો.
હા, અમે લીલિયા બાજુ ત્યાંથી હરિપર બાજુ જવાના છે ને, ત્યાં સિંહ હોય છે. બાપુજીના ફ્રેન્ડ છે ને, એને કીધું કે અહીંયા સિંહ છે, તો બાપુજી કહેતા હતા હાલ તારે કેદુના જોવા છે તો લઈ જાવ તમને.
હા
અને અમે જમવાનું ચાલો ફટાફટ બનાવો ને પછી જઈએ.
હા હા, આખરે હમણાં જો બનાવી ના.
હાલો, તમારે આવવું છે સિંહ જોવા?
નહીં ઓ ભાઈ,
તો મેહુલભાઈ આવવાના. શું કેવું મેહુલભાઈ, તમારે આવવું છે ને સિંહ જોવા? આપણે બધાયનું નક્કી છે.
હા હા, સિંહ જોવા તો જવાનું છે ને ભાઈ.
હા, એટલે આજે મેં કીધું
બધાને હમણાં ઈકો ભરીને જાય છે હમણાં સિંહ જોવા.
હા, ઓલા વિવેકભાઈ ને બધા આવવાના છે ને, ધમુ કાકા, 8-10 જણા સિંહ ને આપણે બેહાડતા આવવાનો છે, એટલા બધા જઈશ તો હામો લેતા આવવાનો છે એમ?
બધા આવવાના છે. હા, 10 જણા છીએ આપણે. હા હા, આમાં એને લેતા આવવાનો છે.
શું વાત કરો છો?
ત્યાં ખોટું મારણ કરવું હોય ને એના કરતા આપણે અહીંયા રાખીએ.
હા, અહીંયા પાળવી એમ, ઓલા ડોગ ને એવું બધું પાળીએ છે.
અહીંયા.
તો આપણે અત્યારે 8 વાગી ગયા છે, તો કેટલા વાગે જવાનું છે?
હા, 9 વાગે નીકળવાનું છે આપણે.
9 વાગે નીકળવાનું એમ ને? તો ચાલો આજે જોવા મળશે કે નહીં?
હમ.
કેતા હતા તો ખરા.
હવે તો જાય પછી ખબર પડે.
તો એવું એનું ફિક્સ ન હોય, હોય જ મળે તો મળે, નકર તો
ફિક્સ ન હોય એનું. હા, એ
એ તો
આપણો.
કઈ ઓફિસમાં કામ તો નથી કરતા એ લોકો, એટલે એનો
તમારે ધોકોઈ થાય એમ.
હા, એ વાત સાચી.
ફિક્સ ટાઈમિંગ તો ન હોય કે 9 જવાનું ને 6 આવી જવાનું.
હા, એ વાત સાચી.
હા.
જો અરે તમે અત્યારે જાવ તો ખરા, જો મળે તો મળે, નકર પછી તમારે આટું મારીને આવવાનું રે એમ.
તો શું કયો બાબુ? હા હા, એવું એમ ને?
હા, આમ ગરમી જેવું છે ખરું, એટલે તમે જાવ તો જો નીકળ્યા હોય તો તમને અહીંયા મળી જાય.
હા, એવું છે એમ ને? તો ચાલો તમે રસોઈ બનાવો એટલે જઈએ પછી અમે.
હા હા.
તો ફાઇનલી મિત્રો બધા આપણે આવી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ઈકો બાંધી છે અને બહુ ઝાઝા જણા, 8-9 જણા થઈ ગયા છે સિંહ જોવા. તો ચાલો જઈએ. તમે જોઈ શકો છો આપણે ગાડીઓ આમ જોવો કેટલી આ થઈ ગઈ છે. હા દાદા, ચાલો અમે સિંહ જોવા જઈએ તો જાતા આવીએ.
હા, જઈ આવો, જઈ આવો ભાઈ હો.
જોઈ શકો છો આખી તમે ગાડી ભરાઈ ગઈ છે. આપણે વિવેકભાઈ ગેસ ભરાવા ઊભા રહ્યા છે અને સિંહ જોવા જઈએ છીએ. તો શું કે સિંહ મળશે કે?
એ તો મળે જ ને, આપણા ભાગ હોય તો મળે જ ને. એટલા બધા જાય છે, કેટલા 8-9 જણા જાય છે, તો મળે જ ને.
8-9 જણા જાય છે તો આમાં નક્કી ન કહેવાય, મળે તેને ન મળે.
હા, મળે જ તે, મળે જ તે ભાઈ. લક હોય એટલે મળે જ તે, નો લક હોય ને તો ન મળે.
હા, અહીંયા આપણે ગેસ પુરાવી ને ગાડી ફૂલ કરાવી લીધી છે.
એટલે આપણે આ છે ને જંગલ વિસ્તારમાં નથી હાંકવાની, ટૂંકમાં એ આપણને લક હોય ને તો મળે. આપણે સ્પેશિયલ જોવા નથી જતા. હું સ્પેશિયલ જોવા જાય ફોરેસ્ટ ખાતાવાળા આંબી જાય ને પછી આપણને.
હા હા, ફોરેસ્ટ ખાતા વાળા ના પાડે એટલે એની મંજૂરી વિના આપણે ન જ લઈ શકવી.
એની મંજૂરી વગર આપણે નિયમનો ભંગ ન કરાય, સમજ્યા?
હા, એટલે આપણે રોડે રોડ જોવા જઈએ છીએ, ત્યાં ગરમી છે એટલે નીકળે તે.
હા, મળી જાય તો મળી જાય. અત્યારે ઉનાળો છે એટલે નીકળે અત્યારે રાઈતે. હું 12-1 વાગ્યાના ટાઈમ હોય નીકળી જાય.
હા હા, બરોબર. તો હા હા, તો ચાલો આપણે અહીંયાથી જઈએ છીએ. ગાડીમાં ગેસ પણ ભરાઈ લીધો છે, તો તમે કન્ટિન્યુ રહેજો, આપણે સિંહ જોઈએ. તો મિત્રો, આપણે સિંહ જોવા તો ગયા હતા પણ સિંહ તો મળ્યા નહીં અને આપણે એમને પાછા આવ્યા. કેટલા 25 કિલોમીટર ગયા અને 25 કિલોમીટર આવ્યા, ક્યાંય સિંહ જોવા ન મળ્યા અને એમને પાછા વહી આવ્યા. તો તમે જોઈ શકો છો અત્યારે રાત્રે 2:30 વાગ્યા છે, 2:30 વાગી ગયા છે. તો ચાલો આપણે વ્લોગનો અહીંયા જ એન્ડ કરવી. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ચાલો હવે બીજા વ્લોગ સાથે પાછા મળીએ.